ઓલપાડના સરસના સિઘ્ઘનાથ મહાદેવ મંદિરે ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. હર હર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. તાલુકાના શિવાલયોમાં ભક્તિપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી. દેવાધિદેવ મહાદેવના આરાધનાના પર્વ મહાશિવરાત્રિને લઈને ભક્તોએ આજે ઉત્સાહપૂર્વક જિલ્લામાં ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ઓલપાડ તાલુકામાં પણ ઠેર ઠેર શિવાલયોમાં ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરવા માટે વહેલી સવારથી જ ભક્તોની ભીડ જામી હતી અને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મહાશિવરાત્રિ પર્વ શિવ મંદિરોમાં ભાવિક ભક્તોએ શાસ્ત્રોક્ત વિધિ મુજબ અભિષેક સાથે પૂજા અર્ચના કરી હતી, તેમજ બિલીપત્ર સહિત દૂધ ચડાવી અભિષેક કરી ધન્યતા મેળવી હતી. વાત કરીએ તો ઓલપાડના સરસ ખાતે આવેલ ઐતિહાસિક એવા સિઘ્ઘનાથ મહાદેવ મંદિરે શિવ ભક્તો માટે શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક બન્યું છે. ત્યારે શિવરાત્રિના દિવસે સવારથી જ ઓલપાડ તાલુકામાંથી તેમજ સુરત સહિત ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને હર હર મહાદેવના નાદ સાથે બમ બમ બોલેના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું.
પરેશ ભારતી, કેશવ ભારતી ગોસ્વામી, સિદ્ધાર્થ મહાદેવ પૂજારી પરિવારના ટ્રસ્ટી તરીકે જે આ પ્રતિનિધિ છું અને આ મંદિરનો અલૌકિક સરસ ગામે ઓલપાડ તાલુકે સુરત જિલ્લે અલૌકિક તીર્થધામ છે મહાદેવનું. અને આ મહાદેવમાં મોક્ષ એકાદશીના દિવસે ત્યાં મહાપૂજા કરવામાં આવે છે અને સામે રામકુંડ છે મંદિર, ત્યાં પિંડદાન પિતૃઓનું પાછળ કરવામાં આવે છે. ગયામાં હજારો પિંડદાન કરો, ખાલી એક જ પિંડદાન કરો, પિતૃઓને આપોઆપ મુક્તિ મળી જાય છે. અને વર્ષો દર વર્ષે મોક્ષ એકાદશી દિવસે જ આ પિતૃઓનું પિંડદાન વર્ષમાં એક જ વાર આવે છે. જય સિદ્ધાર્થ, ઓમ નમો નારાયણ.
જી, આપનું નામ?
મારું નામ કૈલાસબેન પ્રદીપસિંહ બારડ છે. હું વડોલી વડોલી સુરતથી આવું છું. અહીંયા સિદ્ધનાથ મહાદેવના મંદિર સરસ, ઓલપાડ તાલુકો, જ્યાં આજે મહાશિવરાત્રિના પાવન પર્વે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તજનો દર્શન કરવા માટે આવી રહ્યા છે. આ મંદિરની એક ઐતિહાસિક કથા પણ છે, જે દંતકથાઓ સાથે જોડાયેલું છે. આ ધાર્મિક મહત્ત્વ હોવાને કારણે શ્રાવણ માસમાં પણ અહીંયા લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ બાબાના દર્શન કરવા માટે આવે છે. બાબામાં આસ્થા રાખનાર ઘણા બધા શ્રદ્ધાળુઓ સવારથી જ, વહેલી સવારથી કે રાત્રે મોડા સુધી બાબાના દર્શન માટે અહીંયા લાઈન લગાવતા જોવા મળે છે. આજે પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તજનો હાજર રહ્યા છે અને હજુ પણ રાત્રે સુધી આવતા જ રહેશે.
હા, અમરજીતસિંહ રામસિંહ વાસદિયા, ભરૂચથી છું. અમે દર વર્ષે પદયાત્રા સંઘ ભરૂચથી, ભરૂચ અને ખર્ચી એ બંનેનો સહ મિલાપ થઈને અમે દર વર્ષે છેલ્લા તેત્રીસ વર્ષથી અમે ધારોલીથી શરૂ કરીને અત્યારે ખર્ચી અને ભરૂચથી આવીએ છીએ. આ સંઘ અમે તેત્રીસ વર્ષથી ચલાવીએ છીએ. ભગવાન અમને ખૂબ શક્તિ આપે છે, સિદ્ધનાથ મહાદેવ, અને ચાલીને અમે કૃતાર્થ થઈએ છીએ. ને ધજાની લગભગ આ એકવીસ ફૂટની ઉપરની ધજા છે અમારે. ને સરસ ભગવાનની કૃપાથી અમને હેમખેમ મહાદેવે બહુ સરસ રીતે ચાલીને પહોંચાડી દીધા છે અને ખૂબ આનંદથી અમે પહોંચ્યા છે. ભગવાનનો ખૂબ ખૂબ આભાર, સિદ્ધનાથ મહાદેવનો આભાર.